સૌપ્રથમ આપણું પહેલું chapter, some basic terms in English. હવે અહીંયા ટર્મ્સથી કહેવાનો મતલબ છે અમુક એવા શબ્દો જે અંગ્રેજી ભાષા શીખીએ એની પહેલાં સમજવા જરૂરી છે. જો એ અમુક શબ્દો જો તમે નહીં શીખી લ્યો તો અંગ્રેજી થોડુંક હાર્ડ પડશે. આ એવું છે, માનો કે તમારે કોઈ બાઇક છે, બાઇકનું એન્જિન બનાવવું છે, તો જાહેર છે એન્જિનની અંદર યુઝ થતા જે પાર્ટ્સ હોય છે એની જાણ તો તમને હોવી જ જોઈએ. તો અહીંયા પણ એવું જ છે કે અંગ્રેજી તમે શીખવાની શરૂઆત કરો તો એની પહેલાં અમુક શબ્દો જે છે એને સમજવા જરૂરી છે. તો સૌ પ્રથમ આપણે પહેલો જ શબ્દ જોઈએ આલ્ફાબેટ્સ. અચ્છા, આલ્ફાબેટ્સ કોને કહેવાય? તો અંગ્રેજી ભાષાની અંદર આલ્ફાબેટ્સ એટલે કે અક્ષર. અચ્છા, સિમ્પલી આપણે કહીશું અક્ષરો. અને ગુજરાતી અમુક શબ્દો, જો અમુક શબ્દોનું આપણે ગુજરાતી કરવાની જરૂરત નથી, એને અંગ્રેજીમાં જ શીખીએ તો વધારે સારું, because કે આગળ જતા જે છે આપણને ઇઝી રહે. તો આલ્ફાબેટ્સની જો વાત કરીએ તો અંગ્રેજી ભાષાની અંદર છવ્વીસ અક્ષરો હોય છે અને એને આપણે બે રીતના લખતા હોય, કેપિટલ લેટર્સમાં લખતા હોય અને સ્મોલ લેટર્સમાં લખતા હોય. આ તો ઇઝી છે. હવે આ જે છે શરૂઆતમાં શીખવાની શું જરૂરત? તો જરૂરત એ કે આના અમુક નિયમ હોય જે તમે ઓલરેડી જાણતા જ હશો કે ભાઈ જ્યારે પણ આપણે વાક્ય લખતા હોય છે ને, તો વાક્યની શરૂઆત આપણે કેપિટલ લેટર્સથી કરીએ. એની સાથે બીજા અમુક કયા નિયમો હોય છે કે જે કેપિટલ લેટરથી વાક્યની શરૂઆત તો કરીએ, પણ જ્યારે નામ આવે છે એ નામ ઓલરેડી અહીંયા જે છે આપણે આગળ ભણશું જ કે નામના પણ અમુક અલગ અલગ પ્રકારો હોય છે, પણ જે નામ હોય છે એ નામની શરૂઆત પણ આપણે જે છે કેપિટલ લેટરથી કરીએ. એટલે કે નામ જ્યારે પણ લખીએ ત્યારે કેપિટલ લેટરથી લખતા હોય છે. જેમ કે આપણે એમ કહીએ કે Amit, Amit is playing, Amit is playing. તો અહીંયા અમિત is playing, અહીંયા એથી વાક્યની શરૂઆત તો થઈ છે, પણ માનો કે આ અમિત નામ વાક્યની વચ્ચે ક્યાંય હોત તો પણ એ અમિત જે નામ છે એ કેપિટલ લેટરથી જ લખાત. હે તો એ પછી આગળ આપણે જે છે નિયમ વાઇઝ જોશું ત્યારે જોતા જશું. અને બાકી તો જે છે સ્મોલ લેટર્સની અંદર તમને ખબર જ છે કેવી રીતના એના અક્ષરો જે છે એ લખાતા હોય છે, વળાંક લેતા હોય. હા, અહીંયા અમુક એક વસ્તુ ધ્યાન રાખજો કે જ્યારે તમે બીજી એબીસીડી, અચ્છા આપણે એવું કહેતા હોય ને કે આ પહેલી એબીસીડી છે, આ બીજી એબીસીડી છે, બટ એ તો જસ્ટ ખાલી કહેવાનું છે. એબીસીડી આમ તમે જોવો તો એના ફોન્ટ્સ જે છે એ તો ઘણા બધા છે, બટ આપણે સિમ્પલી આવું ઓળખતા હોય છે કે આ ફર્સ્ટ એબીસીડી છે અને આ બીજી એબીસીડી છે. તો અહીંયા એક વસ્તુ અહીંયા આરમાં ધ્યાન રાખજો કે ઘણા લોકો જે છે ને બીજી એબીસીડી નોર્મલી આવા અક્ષર કરતા હોય છે ને ત્યારે આ આર કરતા હોય છે, બટ આ જે છે આ પ્રકારનો આર જે છે આપણે ક્યારે કરીએ તો જ્યારે આપણે કર્સિવ રાઇટિંગ કરતા હોય છે ત્યારે એનો યુઝ કરતા હોય છે. ખેર એ તો બધી આગળની વાત છે, પછી આપણે જ્યારે રાઇટિંગને શીખશું, સારા અક્ષર કેવી રીતના કરવા એ શીખશું ત્યારે જોશું. બટ અત્યારે આપણે એટલું યાદ રાખશું કે ભાઈ આ જે અક્ષરો જે હોય છે છવ્વીસ અક્ષરો એ કેપિટલ લેટર્સ અને સ્મોલ લેટર્સમાં આપણે લખતા હોય છે. નેક્સ્ટ જોઈએ તો બીજું છે વર્ડ. હવે વર્ડ એટલે શું? તો કે શબ્દ. સિમ્પલી તો આ જે આલ્ફાબેટ્સ હમણાં આપણે જોયા છે ને, એ બી સી ડી, એ બધા આલ્ફાબેટ્સ જે છે એને ભેગા કરી નાખીએ ને તો એક શબ્દ બને. સિમ્પલી જો આપણે આવી રીતના એક એક વાક્ય ઉપાડ લઈએ, ઓકે, ચલો આપણે એક સી ઉપાડ લઈએ, ઓકે, પછી એક એ ઉપાડ લઈએ અને પછી એક ટી ઉપાડ લઈએ. તો આવી રીતના લખીએ આપણે સી એ ટી, તો આ એક શબ્દ બની ગયો કેટ, એટલે કેટ અર્થાત કે બિલાડી. તો સિમ્પલી બસ એટલું જ કહેવા માંગે છે. વર્ડ કોને કહેવાય? તો કે આલ્ફાબેટ્સને ભેગા કરવાથી જે બને એને આપણે વર્ડ્સ કહેતા હોય છે. ઓકે, તો અહીંયા એ વાત ધ્યાન રાખવી કે આ જે શબ્દ છે એને બનાવવા માટે એક સ્વર અને એક વ્યંજનની જરૂરત હોય છે. એટલે કોઈ પણ શબ્દ તમે બનાવશો તો એક સ્વર અને વ્યંજનની જરૂરત પડતી હોય છે. ફોર એક્ઝામ્પલ આપણે ગુજરાતીમાં શીખશું, એટલે ગુજરાતીમાં જોઈએ તો પછી ઇંગ્લિશમાં ઇઝી પડશે આપણે. માનો કે તમારે કોઈ શબ્દ લખવો છે, જેમ કે ક, લ અને મ, કલમ લખવો છે, તો કલમને તમે કેવી રીતના લખશો? તો તમે લખશો ક, એ પણ ખોડો. અચ્છા, ખોડા અક્ષરની જો હું તમને વાત કરું તો સિમ્પલ છે. માનો કે અહીં લખેલું છે લલિત, તો તમે આને વાંચશો લલિત, બટ આ ત જે છે એને હું ખોડો કરી નાખું તો એ વચાશે લલિત. હવે જો ત આખો નથી વચાતો, લલિત, એટલે કે ત જે છે એ અડધો છે, એવું આપણે આનો સેન્સ બને છે. તો ક પછી બનશે અ, રેડી, એટલે કે એક વ્યંજનની જરૂરત પડશે, પછી એના પછી સ્વરની જરૂરત પડશે. એવી જ રીતના પ્લસ લ એ પણ ખોડો, પ્લસ અ અને લાસ્ટમાં મ. હવે આ મ છે એ ખોડો કરીને પાછો અ કરવો તો કે ના, એની જરૂરત છે નહીં. તો સિમ્પલ છે. હવે જો એટલું આવડી ગયું તો હવે તો ઇઝી છે ને. તો ક નો લખી નાખો કે, અ નો લખી નાખો એ, લ નો લખી નાખો એલ, એ નો અ નો એ અને મ નો એમ, તો કલમ. રેડી? જો આ વાક્ય જે છે આને તમે આ શબ્દ છે એને જોડી દો તો બની જશે કલમ. તો જો તમને સંધિ આવી રીતના એક એક અક્ષરને જો અલગ તારવતા આવડે તો પછી કોઈ પણ શબ્દ જે હોય છે એનું અંગ્રેજી તમને આવડી જશે. અરે એ તો ઇઝી હશે. ચાલો નેક્સ્ટ છે સેન્ટેન્સ. નેક્સ્ટ આપણું હશે જે શીખવાનું છે એ છે સેન્ટેન્સ. સેન્ટેન્સનો અર્થ થશે કે શબ્દોને જે પાસે પાસે આપણે લખીએ ને, જો હમણાં આપણે જોયું હતું કે આલ્ફાબેટ્સને પાસે પાસે લખવાથી એક શબ્દ બને, તો જો શબ્દને પાસે પાસે તમે લખી નાખો તો શું બનશે? વાક્ય બની જશે. અને આ વાક્યો જે છે આ વાક્યના અલગ અલગ પ્રકારો હોય છે. અને એમાં જે છે એક છે એઝર્ટિવ સેન્ટેન્સ. અચ્છા, એઝર્ટિવ સેન્ટેન્સનો મતલબ થશે વિધાન વાક્ય. આ જે વિધાન વાક્ય છે એ કાં તો હકાર હોય અને કાં તો નકાર હોય છે. એક એવું વાક્ય કે જે હકાર હોઈ શકે, એક વાક્ય જે નકાર હોય છે. તો જે હકાર વાક્ય છે એને આપણે અફર્મેટિવ સેન્ટેન્સ કહીએ અને નકાર વાક્યને નેગેટિવ સેન્ટેન્સ કહીએ. અત્યારે આ જે અફર્મેટિવ આવા અમુક શબ્દો જે છે ને અત્યારે એ જ શીખીએ છીએ આપણે. બસ આને ડિટેલમાં હજી તો આપણે આગળ જોવાના છીએ.
કેવી રીતના નકાર, એક નોર્મલ વાક્ય હોય એનું નકાર કેવી રીતના બને એ તો આપણે આગળ જોશું. બસ ખાલી અત્યારે આપણે શબ્દો જોઈએ છે કે માનો કે અંગ્રેજીની અંદર કોઈ એવો શબ્દ આવી ગયો કે અફર્મેટિવ, તો અફર્મેટિવનો શું મતલબ થાય એ અત્યારે શીખીએ છીએ. તો અફર્મેટિવ હોય છે એટલે કે હકાર વાક્ય હોય છે અને નેગેટિવ વાક્ય હોય છે. અફર્મેટિવ સેન્ટેન્સ જેમ કે સિમ્પલ છે, I have a pen, મારી પાસે પેન છે. અહીંયા છે, છું, છો, છીએ, મતલબ કે અહીંયા હકાર વાક્ય દર્શાવે. જ્યારે આ વાક્ય છે I don't have a pen, મારી પાસે પેન નથી. કોઈ પણ વાક્યમાં જ્યાં નકાર પડ્યો છે, ના પડ્યું છે, મતલબ કે એ વાક્ય જે છે એ નકાર છે, સિમ્પલ. બીજું હોય છે ઇમ્પેરેટિવ સેન્ટેન્સ. એટલે ઇમ્પેરેટિવ સેન્ટેન્સીસ અર્થાત કે આજ્ઞાર્થ વાક્ય. અહીંયા જે છે શું દર્શાવે છે? Give me a pen, એટલે give me a pen, એક પેન આપો. અહીંયા જો આજ્ઞા દર્શાવે છે. આ વાક્યોને આપણે ડિટેલમાં આગળ જોવાના જ છીએ. જસ્ટ ખાલી અત્યારે એક એક શબ્દો જે છે તમારા મનની અંદર બેસે એના માટે મેં અહીંયા અલગથી લખેલા છે. એક હોય છે ઓપ્ટેટિવ સેન્ટેન્સીસ. ઓપ્ટેટિવ સેન્ટેન્સ એટલે કે શુભેચ્છા વાચક એવા વાક્યો કે જેમાં તમે શુભેચ્છા આપો છો કોઈને, જેમ કે મે ગોડ બ્લેસ you, ભગવાન તમારું સારું કરે. અહીંયા જો તમે શુભેચ્છા પાઠવો છો સામેવાળા વ્યક્તિને, એટલે તો આવા વાક્યો, શુભેચ્છાવાચક વાક્યો જે છે એને ઓપ્ટેટિવ સેન્ટેન્સીસ કહેવાય. પછી છે એક્સક્લેમેટરી સેન્ટેન્સીસ. એક્સક્લેમેટરી સેન્ટેન્સીસ મતલબ કે ઉદ્ગાર વાક્ય. એમાં તમારે એક્સક્લેમ કરવાનું છે, ઉદ્ગાર કરવાનો છે. અને ઉદ્ગાર વાક્યની પાછળ હંમેશા હંમેશા એટલે કે હંમેશા અહીંયા જે છે તમે જોઈ શકો છો ઉદ્ગાર ચિહ્ન તો હોય જ છે. Ready, what a beautiful pen, કેટલી સુંદર પેન છે, કેટલી સુંદર પેન છે, આ એક ઉદ્ગાર દર્શાવો છો તમે. બીજું છે ઇન્ટેરોગેટિવ સેન્ટેન્સીસ. ઇન્ટેરોગેટિવ સેન્ટેન્સીસ અર્થાત કે પ્રશ્નાર્થ વાક્યો. Do you have a pen, શું તમારી પાસે પેન છે? અહીં તમે પ્રશ્નને પૂછો છો તો ડુથી પ્રશ્નને પૂછવામાં આવેલું છે. પ્રશ્નાર્થ વાક્યો કેવી રીતના બનાવવા, ઉદ્ગાર વાક્યો કેવી રીતના બનાવવા, આ બધું આપણે આગળ જે છે બીજા વિડીયોઝની અંદર જોવાના જ છીએ. નેક્સ્ટ જોઈએ આપણું, નેક્સ્ટ છે આપણું ફ્રેઝ. અચ્છા, ફ્રેઝ એટલે શું? તો કે શબ્દોનો એવો સમૂહ, મતલબ ફ્રેઝ એટલે એક પ્રકારનું વાક્ય જ છે, પણ કેવું વાક્ય ખબર છે? જેનો કોઈ અર્થ બને પણ પૂર્ણ અર્થ નથી બનતો, વાક્યનો પૂર્ણ અર્થ નથી બનતો. જો વાક્ય અધૂરું છે, અચ્છા કોઈ પણ વાક્ય હશે ને તો એમાં જે છે ને ક્રિયા તો ફરજિયાત હશે જ, રાઈટ? ક્રિયા વગર કોઈ વાક્ય પોસિબલ નથી. પણ અમુક એવા વાક્યો છે જે શબ્દોનો સમૂહ છે કે જેમાં ક્રિયાનો યુઝ ના થયો હોય, તો એવા શબ્દો એને જેને આપણે ફ્રેઝ કહીએ છીએ. ફ્રેઝના પણ ઘણા બધા જે અલગ અલગ રીત નીકળશે એ આપણે આગળ જોશું. ફોર એક્ઝામ્પલ તરીકે અહીં જોઈ શકો છો ઇન્સ એન્ડ આઉટ્સ એટલે કે અંદર અને બહાર. એના સિવાય હેન્ડ્સ ઇન ગ્લવ્સ એટલે કે હાથ મોજાની અંદર. તો આ વાક્ય જો પોતાની રીતે અધૂરા છે, આ વાક્યને પૂરા કરવા માટે આગળ કંઈક લખવું પડે, પણ એ લખેલું નથી, મતલબ કે આ ફ્રેઝ છે. I hope કે તમને સમજાણું હશે. નેક્સ્ટ છે જે સૌથી આઈએમપી, સૌથી આઈએમપી એટલે કે સૌથી આઈએમપી એ છે પાર્ટ ઓફ સ્પીચ. જો આ સમજી ગયા તો અંગ્રેજીને સમજવું એકદમ ઇઝી પડે છે. અને આપણે અલગથી ડિટેલમાં એક એક વાક્યોને, એક એક શબ્દોને આપણે ડિટેલમાં જોવાના છે, એક એક ટોપિકને આપણે આગળ જોવાના છીએ. તો પાર્ટ ઓફ સ્પીચ એટલે કે સિમ્પલી હું તમને કહું ને તો પાર્ટ ઓફ સ્પીચ કોને કહેવાય છે ખબર?
એક કોઈ પણ એક વાક્ય હશે ને, એ વાક્ય એની અંદર આઠ પ્રકારના શબ્દો હશે, એટલે કે આઠ પ્રકારના શબ્દો હોઈ શકે છે. જરૂરી નથી કે આઠે આઠ પ્રકારના શબ્દો એની અંદર હોય, પણ સિમ્પલી આઠ પ્રકારના શબ્દો હોઈ શકે છે. એમાં તો અમુક હોય, અમુક ના પણ હોય. જો વાક્યમાં પ્રયુક્ત વિવિધ પ્રકારના શબ્દોને આઠ ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. તો કોઈનું નામ હોઈ શકે છે વાક્યની અંદર, બીજું પ્રોનાઉન હોય. અચ્છા, પ્રોનાઉન એટલે નામની જગ્યાએ વપરાતો શબ્દ. હું એમ કહું કે રમેશ ક્રિકેટ રમે છે, તો રમેશની જગ્યાએ તમે કયો શબ્દ લેશો? તો તમે કહેશો કે તે ક્રિકેટ રમે છે. તો આ તે શબ્દ છે ને એ આપણું સર્વનામ થયું. આને પણ ડિટેલમાં જોશું આપણે. તો એ સર્વનામ છે જે નામની જગ્યાએ વપરાય. બીજું છે એડજેક્ટિવ. એડજેક્ટિવનો મતલબ થશે વિશેષણ, જે નામના અર્થમાં વધારો કરે છે. અને હમણાં આપણે ડિટેલમાં જોઈએ, આ તો જસ્ટ ખાલી આપણે સમજીએ છીએ. એડજેક્ટિવ એટલે કે વિશેષણ, એટલે કે નામના અર્થમાં વધારો કરતો શબ્દ. હું એમ કહું કે તે છોકરો છે, તે છોકરો છે, તો હું એમ કહું એ છોકરો તો છે પણ એ સારો છોકરો છે. તો આ સારો શબ્દ જે છે ને એ વિશેષણ કહેવાય. વિશેષણને ઓળખવા માટેની ટ્રીક પણ હું તમને હમણાં આપું કે જેને જેના લીધે તમે ઇઝીલી સમજી શકશો, ઓળખી શકશો કે આને વિશેષણ કહેવાય. પછી છે એડવર્બ. એડવર્બ અર્થાત કે ક્રિયાનું વિશેષણ. જેમ વિશેષણ નામના અર્થમાં વધારો કરે એમ ક્રિયા વિશેષણ જે છે એ ક્રિયાના અર્થમાં વધારો કરે. સિમ્પલી રમેશ દોડે છે, તો આ દોડવું એ ક્રિયા છે કે નહીં? હમ કોઈ પણ શબ્દ જેની પાછળ વું લાગેલું હોય ને એ ક્રિયા કહેવાય. દોડવું તો એ ક્રિયા છે. તો રમેશ દોડે છે એ ક્રિયા છે. બટ હું એમ કહું કે રમેશ ઝડપથી દોડે છે, રમેશ ઝડપથી દોડે છે, તો આ ઝડપથી શબ્દ જે છે ને એ ક્રિયાના અર્થમાં વધારો કરે છે, અર્થાત કે એ છે એડવર્બ. એના સિવાય છે પ્રિપોઝિશન. પ્રિપોઝિશનનો મતલબ થશે નામયોગી અવયવો. એ નામયોગી અવયવો કે કોઈ વ્યક્તિ, વસ્તુ, સ્થળનું સ્થાન દર્શાવે છે કે ક્યાં છે. એના સિવાય છે વર્બ્સ. વર્બ્સ એટલે કે ભાઈ ક્રિયાઓ. કન્જંક્શન અને ઇન્ટરજેક્શન, આને આપણે ડિટેલમાં હમણાં જોવાના છીએ, અહીંયા એક્સપ્લેન નહીં કરું, આગળ જોશું. નહીં, એક હોય છે સંયોજક અને એક હોય છે ભાવદર્શક. ઓકે, ચલો પછી આગળ જોશું આપણે વોવેલ્સ. વોવેલ્સ એટલે થશે સ્વર. તમને ખબર છે ગુજરાતી હોય કે અંગ્રેજી હોય, સ્વર અને વ્યંજન આ બે રીતના આપણે અક્ષરોને ઓળખતા હોઈએ છીએ. તો અંગ્રેજીની અંદર જો સ્વરની વાત કરીએ તો કેટલા છે? જસ્ટ ખાલી પાંચ જ છે. ગુજરાતીમાં વધારે હોય. ગુજરાતીની અંદર તમને ખબર છે અ આ ઈ ઈ, બારાખડીની જે અ આ ઈ ઈ વાળી અહ સુધીની જે આખી લાઈન છે ને, આ બધાય સ્વર છે. અચ્છા, સ્વરને કેવી રીતના ઓળખવા? તો સિમ્પલ છે, ગુજરાતીમાં પણ તમે આવી રીતના ઓળખી શકો છો કે ભાઈ જ્યારે પણ તમે એવા શબ્દ બોલો જેને બોલવા માટે જીભ જે છે એ તમારી ક્યાંય ટચ નથી થતી, કોઈ તાળવામાં કે હોઠ ભેગા નથી થતા, આવા કોઈ શબ્દ છે. જેમ કે અવાળી જે લાઈન છે ને તમે બોલો તો અહ સુધી જે છે કોઈ પણ પ્રકારનો એની અંદર થડકાર પણ ઉત્પન્ન નથી થતો મુખની અંદર. તો એવા શબ્દો જે છે એને આપણે સ્વર કહીએ છીએ. પણ અંગ્રેજીની અંદર તો આવા પાંચ જ છે ખાલી, એ ઈ આઈ ઓ યુ. જો આ જ રીઝન છે કે આપણે જે ગુજરાતીની અંદર છે ને ઘણા અક્ષરો છે, તો આપણી પાસે ઉચ્ચાર પણ ઘણા બધા છે. જ્યારે અંગ્રેજીની અંદર બસ ખાલી છવ્વીસ અક્ષરો જ છે, તો એના પાસે ઉચ્ચાર જે છે એ ખૂબ ઓછા છે. અને એ જ રીઝન છે કે એ લોકો જે છે આપણા જેવી ગુજરાતી ક્લિયર ન બોલી શકે. એ જ્યારે પણ બોલશે ત્યારે આમ અંગ્રેજી સ્પીચમાં બોલશે વોટ્સ your name, ને એવી રીતના એને એને જીભની વળાંક એટલી બધી ના વળી શકતી હોય. ચાલો, તો વોવેલ્સ જે છે એ પાંચ છે, એ ઈ આઈ ઓ યુ. અમુક વ્યંજન પણ સ્વરનો ઉચ્ચાર બનાવે. હવે આ આ શા માટે મેં વાક્ય કીધું? તો ફોર એક્ઝામ્પલ હું એમ કહું કે M L A, ready, he is an M L A, તો તે એક એમએલએ છે. તો તમને ખબર છે અન તો ત્યારે જ લાગે ને જ્યારે એ ઈ આઈ ઓ યુ હોય. તો જ્યારે તમે અંગ્રેજી ભણતા હશો, નાના હશો ત્યારે ત્યારે આવા થોડોક નિયમ આવા થોડાક નિયમો બતાવે કે અન ક્યારે લાગે આર્ટિકલ? તો કે એ ઈ આઈ ઓ યુથી કોઈ એની પછીનો જે શબ્દ ચાલુ થાય ને તો આર્ટિકલ અનનો યુઝ થાય. પણ અહીંયા તો સર વ્યંજનથી ચાલુ થયો છે, આ થોડું કે એ ઈ આઈ ઓ યુ છે. પણ અહીંયા એમનો ઉચ્ચાર જો એમ એમ, તો અહીંયા અ થી ચાલુ થાય છે ઉચ્ચાર. તો ઉચ્ચાર અ થી ચાલુ થાય છે, મતલબ કે અમુક વ્યંજન પણ સ્વરનો ઉચ્ચાર બનાવે છે. જ્યારે આપણે આર્ટિકલ જોશો ને ત્યારે આને આપણે ડિટેલમાં જોશું. હવે છે કોન્સોનન્ટ્સ. કોન્સોનન્ટ્સ અર્થાત કે વ્યંજન. તો સ્વરને કહેવાય વોવેલ્સ, જ્યારે વ્યંજનને કહેવાય કોન્સોનન્ટ્સ. રેડી? જો સ્પેલિંગ જોઈ લેજો, કોન્સોનન્ટ્સ. ઓકે, તો કોન્સોનન્ટ્સની વાત કરું તો સિમ્પલ છે અને સમજવા તો કે એ ઈ આઈ ઓ યુ સિવાયના બાકીના બધા જે શબ્દો વધ્યા છે એ. તો પાંચ સ્વર છે અને એકવીસ જે છે એ વ્યંજન છે. વ્યંજન તો કે B C D F G H J K L M N P Q R S T V W X Y અને ઝેડ. રેડી? તો આ બધા બાકીના જે છે એકવીસ એ વ્યંજન છે અને એના સિવાય એ ઈ આઈ ઓ યુ જે છે એ છે આપણા સ્વર. નેક્સ્ટ આપણું છે પ્રિફિક્સ. આને પણ સમજી લઈએ, આ પણ જરૂરી છે, ઇમ્પોર્ટન્ટ છે પ્રિફિક્સ. અચ્છા, પ્રિફિક્સ એટલે કે કોઈ મૂળ શબ્દના પહેલા જોડાતો અક્ષર. અચ્છા, મૂળ શબ્દ એટલે કે શું? તો માનો કે હું અહીં એક શબ્દ લઉં પોસિબલ. રેડી? પોસિબલ તો એક મૂળ શબ્દ છે, તો એની આગળ હું એમ લગાડી દઉં તો તો કે ભાઈ આ જે પોસિબલ શબ્દ છે ને એનો વિરોધાર્થી શબ્દ બની ગયો, ઇમ્પોસિબલ બની ગયો. પોસિબલ એટલે શક્ય, તો ઇમ્પોસિબલ એટલે અશક્ય. એટલે સિમ્પલી બસ એ જ કહેવા માંગે છે કે મૂળ શબ્દ જે હોય છે ને એની પહેલાં કોઈ અક્ષર તમે જોડી દો, પહેલાં, રેડી, આ યાદ રાખજો, પહેલાં જોડશો તો એ પ્રિફિક્સ બનશે. પ્રી, અચ્છા આને કેમ યાદ રાખશો ખબર છે? આપણે પ્રી વેડિંગ કરતા હોય છે ને, પ્રી વેડિંગનું શૂટિંગ કરતા હોય એટલે કે લગ્નની પહેલાંનું શૂટિંગ, તો એમાં પ્રી કહેતા હોય ને, તો પ્રી એટલે કે પહેલાં, એ યાદ રાખી લેવાનું. રેડી? કેમ કે આના પછી જે બાદમાં લાગતો હોય ને અક્ષર, એના માટે પણ એક શબ્દ છે.
ઓકે, તો પહેલાં જેમ કે આઈ એમ એટલે કે એમ, ઇન, અન, એન, ડિસ અને એમ, આવા બધા વગેરે વગેરે. આને પણ ડિટેલમાં આપણે આગળ જોશું. ઓકે, પ્રિફિક્સ દ્વારા નવા શબ્દોનું નિર્માણ થાય છે. જેમ કે ફોર એક્ઝામ્પલ અહીં નીચે આપણે જોઈએ ને તો કે પોસિબલનું આપણે શું બનાવી દીધું? ઇમ્પોસિબલ. પ્રૂવનું બનાવી દીધું ઇમ્પ્રૂવ. રેડી? કોમ્પિટન્ટનું બનાવી દીધું ઇનકોમ્પિટન્ટ. એવી જ રીતના ડિસલાઇક, એના સિવાય એમ્પાવર, એટલે પાવરમાં એમ્પાવર જોડી, પાવરમાં એમ જોડી દીધું તો એમ્પાવર થઈ ગયું. લાઇકમાં ડિસ જોડી દીધું, ડિસલાઇક થઈ ગયું, એટલે નકાર બની ગયું. અચ્છા, જરૂરી નથી કે તમે જ્યારે પણ પ્રિફિક્સ લગાડો તો એ વાક્યનું, એ શબ્દનું નકાર બને, એટલે એવું કોઈ જરૂરી નથી. નકાર ના બને, અર્થ શબ્દનો અર્થ બદલશે, પણ જરૂરી નથી કે નકાર જ બને. એટલે ફેમનું થઈ ગયું ડિફેમ, કરેજનું થઈ ગયું એન્કરેજ. રેડી? હવે આનું આ બધાનું ગુજરાતી શું થાય અત્યારે એ કંઈ it doesn't matter, એને આપણે આગળ જોશું. ઓકે, નેક્સ્ટ છે આપણું સફિક્સ. ઓકે, પ્રિફિક્સ મતલબ પહેલાં લાગેલા શબ્દો, તો સફિક્સ મતલબ મૂળ શબ્દના અંતે લાગેલા શબ્દો. તો અંતે પણ શબ્દ લગાડવાથી આનાથી પણ શું થશે? તો કે નવા શબ્દોનું નિર્માણ થશે. એમાં છે એજ, ઈડી. અચ્છા, ઈડી લગાડવા તમને ખબર છે ભૂતકાળનું રૂપ બને છે. આઈએસટી, આઈએનજી, રેડી, આઈએનજી વાળું રૂપ, ઈએમ, એના સિવાય આઈશ એટલે કે ઈશ, એન, શીપ, આ બધા શબ્દો જે છે. તો લીકેજ છે, બ્રેકેજ છે, ગિફ્ટેડ, ટેલેન્ટેડ, સોશિયાલિસ્ટ, ફ્રેન્ડશીપ, ફ્રેન્ડમાંથી ફ્રેન્ડશીપ થઈ ગયું. ઓકે, શીપ પાછળ લાગી ગયું ને એવી રીતના. ઓકે, તો તમને ખબર છે ફ્રેન્ડ જે છે એક શબ્દ છે, તો ફ્રેન્ડશીપ પણ બીજો એક અલગથી શબ્દ છે. નેક્સ્ટ આપણું છે સ્લેંગ. અચ્છા, સ્લેંગ જે છે ને એ એક પ્રકારે ગાળ છે. અચ્છા, કોઈને આપવાની નથી. ઓકે, તો અનૌપચારિક શબ્દો છે, એવા શબ્દો જે ભાઈબંધ ભાઈબંધ ભેગા થાય, એટલે કે ખાસ પરિચિત વ્યક્તિઓ ભેગા થાય ત્યારે ઉપયોગમાં લેતા હોય છે. આપણે દોસ્ત દોસ્ત ભેગા થાય ત્યારે જે છે અમુક અનૌપચારિક શબ્દોનો ઉપયોગ કરતા હોય ને, પછી બહુ હાઈ લેવલનું થિંકિંગ નહીં કરવાનું. ઓકે, જનરલી એબ્યુઝિવ લેંગ્વેજ કહેવાય. એબ્યુઝિવ એટલે કે જે કોઈને ના ગમે એવા શબ્દો, પણ દોસ્ત દોસ્તમાં આવું હાલતું હોય. અહીંયા જે છે તમને એમ થાય કે અહીં સર એક્ઝામ્પલ આપો ને, તો અહીંયા એક્ઝામ્પલ નહીં આપું. રેડી? ઓકે, તો તમારી રીતના ઇન્ટરનેટમાં તમે સર્ચ કરી શકો છો. નેક્સ્ટ છે આપણું ટેન્સ. ટેન્સ અર્થાત કે કાળ. આ તો જરૂરી છે, કાળ વગર તો વાક્ય કેવી રીતના ઓળખવા કે કયો કાળ છે? એક છે ભૂતકાળ, વર્તમાન કાળ અને ભવિષ્યકાળ, ત્રણ કાળ હોય છે. અને અચ્છા, આના પણ પેટા કાળ હોય છે. એક હોય છે સાદો વર્તમાન કાળ, સાદો ભૂત સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્યકાળ. એમાં ચાલુ વર્તમાન, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળ, આમ ટોટલ કરીને બાર બાર જે છે એવા પેટા કાળ હોય છે. એ તો આપણે આગળ ટેન્સ જ્યારે જોશું ત્યારે જોવાના છીએ. નેક્સ્ટ આપણું છે નાઉન. આને ધ્યાનથી સાંભળજો. નાઉન એટલે કે કોઈ વ્યક્તિ, વસ્તુ, સ્થાન, ગુણ, કાર્ય અથવા અવસ્થા અવસ્થાઓના નામ, એને આપણે નાઉન કહીએ. તો નાઉન, અચ્છા, અહીંયા જે છે ને એક શબ્દ ધ્યાન રાખજો, થિંગ. થિંગ શબ્દ છે ને એ બહુ વિસ્તૃત અર્થ ધરાવે છે. કેમ વિસ્તૃત અર્થ? કેમ કે એમાં બધી જ વસ્તુનો સમાવેશ થઈ જાય છે. જેમ કે હું કહું સમથિંગ is coming, કંઈક આવી રહ્યું છે, તો કંઈક તો કંઈક આવી રહ્યું છે, એ કંઈક કોઈ પણ વસ્તુ હોઈ શકે. એનીથિંગ, એનીથિંગમાં પણ કોઈ પણ વસ્તુ આવી જાય. હું એમ કહું કે ભાઈ સમથિંગ is broken, કંઈક વસ્તુ તૂટેલી છે, તો એ કંઈક તૂટેલું જે છે ને એમાં એ કોઈ પણ પર્ટિક્યુલર વસ્તુ હોઈ શકે છે. તો ક્યારેક જ્યારે અંગ્રેજીમાં તમે થિંગ શબ્દ સાંભળો ને એટલે સમજી લેવાનું કે એમાં કંઈક જે છે ઘણા બધા અર્થ બનતા હશે, એટલે કે એ વિસ્તૃત અર્થ ધરાવે છે થિંગ શબ્દ. ઓકે, તો જો નાઉનની વાત કરું તો નાઉનના પ્રકાર પણ આપણે જાણવા જરૂરી છે. તો સૌ પ્રથમ આપણે જોઈએ પ્રોપર નાઉન. અચ્છા, આને પણ ડિટેલમાં જોશું, રેડી? અત્યારે આપણે ખાલી જસ્ટ ખાલી શબ્દોને સમજીએ છીએ. સૌ પ્રથમ છે પ્રોપર નાઉન. પ્રોપર નાઉન અર્થાત કે વ્યક્તિવાચક નામ. અહીંયા જો કોઈ વ્યક્તિ, વસ્તુ કે સ્થળનું નામ, જેમ કે રામ, અલવર, ટેબલ, રેડી? કોઈ પણ વસ્તુ કે સ્થળ જે છે એનું નામ, ચોક્કસ નામ, એટલે કે એ આપણું થશે પ્રોપર નાઉન. પછી છે કોમન નાઉન. કોમન નાઉન એટલે જાતિવાચક નામ. અચ્છા, બધા જ વસ્તુમાં કોઈ કોમન નામ હોય એવું કેવું? તો કે જેમ કે માનો કે બધા જ પ્રાણીને ભેગા કરી લે, એક લઈ લે સિંહ, એક લઈ લે વાઘ, પછી ઘેટા બકરા, ઘણું બધું લઈ લે, તો એના માટે એક સિમ્પલ સાદું નામ શું હોય? તો કે ભાઈ પ્રાણી, રેડી? એટલે કે આપણે જોઈએ તો એને આપણે કે એનિમલ્સ. તો આ એનિમલ શબ્દ જે છે ને એ જાતિવાચક નામ છે. ઓકે, તો એવી રીતના પશુ, પક્ષી, સ્થાન એ બધાને જે માટે જે છે કોઈ સામાન્ય નામ હોય તો એને આપણે જાતિવાચક નામ તરીકે ઓળખીએ. જેમ કે બોય, ગર્લ અને સિટી. બોય તો કોઈ પણ હોઈ શકે, રમેશ, સુરેશ, કોઈ પણ હોઈ શકે, અને ગર્લ પણ કોઈ પણ હોઈ શકે, સિટી પણ કોઈ કોઈ પણ હોઈ શકે, રેડી? અમદાવાદ, જામનગર, જે પણ તમે કહો તો એ પર્ટિક્યુલર કોઈ માનો કે જામનગર તમે લખ્યું છે તો એ એક્ઝેક્ટલી જામનગર જે છે એ એક ચોક્કસ નામ છે, પણ સિટી જે છે એ ઘણી બધી સિટીઓ ભેગી થાય, ઘણા બધા ગામડા ભેગા થાય ત્યારે આપણે સિટી કહીએ તો એ જાતિવાચક છે એવું આપણે કહી શકીએ. એના સિવાય છે કલેક્ટિવ નાઉન. કલેક્ટિવ નાઉન એટલે કે સમૂહવાચક નામ. એવા નામ જે વ્યક્તિ, વસ્તુ, પ્રાણી, પશુ, પક્ષીના સમૂહના માટે ઉપયોગમાં લેવાય છે, એટલે સમૂહ દર્શાવવા માટે. જેમ કે ફોર એક્ઝામ્પલ હું એમ કહું કે પક્ષીઓનું ટોળું, તો એને કહીશું આપણે a flock of birds. Flock કહેવાય એને, એટલે ફ્લોક ઓફ બર્ડ્સ. અહીં બર્ડ્સ બહુવચન દર્શાવવાનું, અ ફ્લોક ઓફ બર્ડ્સ એટલે કે પક્ષીઓનું ટોળું. એવી રીતના અન આર્મી ઓફ એન્ટ્સ, કીડીઓનું ટોળું. અચ્છા, કીડીઓનું જે ટોળું હોય એને આર્મી કહેવાય, એટલે કીડીઓનું જે આર્મી હોય છે ને એને આપણે આર્મી કહીશું. એના સિવાય અ હર્ડ ઓફ શીપ્સ. અચ્છા, શીપ્સ એટલે કે ઘેટા બકરા, તો ઘેટા બકરાના ટોળાને કહેવાય હર્ડ. આવા પણ ઘણા બધા નામ છે, ઇન્ટરનેટમાં તમે સર્ચ કરી શકો છો. નહીંતર આપણી પાસે જ્યારે વોકેબ્યુલરી સેશનના વિડીયોઝ બનશે ત્યારે એમાં આ બધા જ શબ્દોને આપણે ઇન્ક્લુડ કરશું. નેક્સ્ટ આપણે જોઈએ છીએ મટીરિયલ નાઉન. મટીરિયલ નાઉન અર્થાત કે પદાર્થવાચક નામ. પદાર્થવાચક જે પદાર્થને દર્શાવે. અચ્છા, આ આ જે છે મટીરિયલ નાઉનને તમે ગણી ના શકો, એટલે એને માપી કે તોલી શકો, એને માપવામાં કે તોલવામાં આવે. ફોર એક્ઝામ્પલ એમ કહું સિલ્વર, રેડી? સિલ્વર જે છે એને તમારે તોલવાનું હોય, કેટલું સિલ્વર જોઈએ, એવી રીતના આયરન, એ મને બે આયરન આપો, બે લોખંડ આપો એમ ના કહે, મને બે કિલો લોખંડ આપો એમ તમારે કહેવાનું. વુડ આપો, એટલે વુડને પણ તમે એને તોલવાનું હોય છે. રેડી? તો વુડ એટલે લાકડું. તો આ બધા મટીરિયલ નાઉન છે. મટીરિયલ એટલે આ પદાર્થ છે, પદાર્થનું નામ છે. એ આવા પણ ઘણા બધા છે. નેક્સ્ટ આપણું છે એબ્સ્ટ્રેક્ટ નાઉન. એબ્સ્ટ્રેક્ટ નાઉન અર્થાત કે ભાવવાચક નાઉન. ભાવવાચક નાઉન અર્થાત શું? તો કે જે ભાવ, ગુણ અને અવસ્થાઓના નામ હોય છે એને આપણે ભાવવાચક નામ તરીકે ઓળખીએ છીએ. ફોર એક્ઝામ્પલ ઓનેસ્ટી. ઓનેસ્ટીનો મતલબ થાય પ્રમાણિકતા. અચ્છા, તમારી અંદર જો પ્રમાણિકતા હશે તો એ તમારી ક્વોલિટી છે, એટલે કે તમારી ખાસિયત છે. એવી રીતના બ્રેવરી, બ્રેવરી એટલે કે તમારી બહાદુરી, એ પણ એક ક્વોલિટી છે, એ પણ તમારી ખાસિયત છે. લાફ્ટર, લાફ્ટર એટલે કે હસી. તમારી જે હસી છે આ એક એક્શન છે. એક્શન એટલે કે આ એક પ્રકારે ક્રિયા છે. પાવર્ટી, પાવર્ટીનો મતલબ થશે ગરીબી. પાવર્ટી કયો, પોવર્ટી કયો, તો પોવર્ટી એ છે એક એક ગરીબી છે. આ સ્ટેટ છે, એક અવસ્થા છે. સ્ટેટ એટલે અવસ્થા. યંગ એટલે કે યુવાની, આ પણ એક અવસ્થા છે, એ આપણા શરીરની એક અવસ્થા છે. તો આ બધા જે છે ને આ ભાવવાચક નામ છે જેને તમે ફિઝિકલી ટચ ના કરી શકો. સિમ્પલી આને તમે એવી રીતના યાદ રાખવાનું કે એવા નામ કે જેને તમે ફિઝિકલી ટચ ના કરી શકો, આને મહેસૂસ કરવાના હોય. નેક્સ્ટ જોઈએ હવે જે આપણે આ જે નાઉન જોયા હતા તો એને આપણે બે પાર્ટ્સમાં ડિવાઈડ કરી શકીએ. આ જે નાઉન છે એને બે પાર્ટ્સમાં આપણે ડિવાઈડ કરી શકીએ. કયા? તો કે એક જેને તમે કાઉન્ટેબલ કહેશો, એટલે કે એવા નામ જેને તમે કાઉન્ટ કરી શકો, ગણી શકો છો, એને કાઉન્ટેબલ નાઉન કહેશો. અને એક એવા નામ કે જેને તમે કાઉન્ટ ના કરી શકો, જેને તમે ગણી ના શકો, તો એને કહેશો તમે અનકાઉન્ટેબલ. તો કાઉન્ટેબલ નાઉનની અંદર પ્રોપર નાઉન આવશે, એટલે કે ચોક્કસ નામ, એને તમે ગણી શકો છો. એક રમેશ, સુરેશ, એટલે આવી રીતના એક એક વ્યક્તિઓને તમે ગણી શકો છો, તો કે પ્રોપર નાઉન છે. કોમન નાઉન એટલે કે જાતિવાચક નાઉન, જેને પણ તમે ગણી શકો છો. અને છે કલેક્ટિવ નાઉન. રેડી? તો કલેક્ટિવ નાઉનને પણ તમે ગણી શકો છો, જ્યારે તમે મટીરિયલ નાઉનને ગણી શકતા નથી અને એબ્સ્ટ્રેક્ટ નાઉનને પણ ગણી શકતા નથી. ઓકે, તો હવે જે છે આજના દિવસ માટે એટલું ઘણું, because કે હવે પછીના જે આગળના જે વિડીયોઝ હશે એની અંદર આપણે જે આ નાઉન જે છે એને આપણે કેવી રીતના સબ્જેક્ટ બનાવશું અને કેવી રીતના ઓબ્જેક્ટ બનાવશું એને પણ આપણે જોવાના છે, અને સબ્જેક્ટ અને ઓબ્જેક્ટના અર્થને આપણે ડિટેલમાં સમજવાના છે. તો આજના દિવસ માટે એટલું ઘણું. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય અને ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને પણ તમે પ્રેસ કરજો કે જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતું રહે મળતી રહે. Thanks for watching.